DeesaAPMCના વર્તમાન ચેરમેન ગોવા રબારીની મુશ્કેલીઓ વધી છે. gova rabari સામે માર્કેટ યાર્ડના વહીવટમાં ગેરરીતિ આચરી હોવાનો કેસ છે. 2015માં ગુજરાત સરકારે 4.11 કરોડ ઉપરાંતની વસૂલાત માટે ગુજરાત હાઈકોર્ટમાં દાવો દાખલ કર્યો હતો, જેની સામે ગોવાભાઈએ દાવો રદ કરવા માટે સુપ્રીમ કોર્ટમાં પિટિશન દાખલ કરી હતી, જે પિટિશન રદ થઈ ગઈ છે અને સુપ્રીમે ડીસા કોર્ટમાં થયેલો દાવો ચલાવવા માટે આદેશ કર્યો છે. તેથી સહકારી માળખામાં હડકંપ મચી ગયો છે. એની વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. ઉત્તર ગુજરાતમાં ડીસા એપીએમસી મોખરાનું સ્થાન ધરાવે છે. એના વર્તમાન ચેરમેન અને ડીસાના તત્કાલીન કોંગ્રેસના ધારાસભ્ય ગોવા રબારીએ પોતાની આગળની ટર્મમાં ચેરમેન હતા તે દરમિયાન વહીવટમાં નાણાકીય ઉચાપત કરી હતી, જમીન ખરીદી જેવી ગેરરીતિ પણ આચરી હતી. આથી ખેત બજાર અને ગ્રામ્ય અર્થતંત્ર ગુજરાત રાજ્ય ગાંધીનગરના નિયામકે 21 ફેબ્રુઆરી 2015ના એક હુકમ કર્યો હતો અને એ રીતે તત્કાલીન ચેરમેન gova rabari સામે રૂપિયા 4,11,18,553ની અંગત જવાબદારી નક્કી કરવામાં આવી હતી. ત્યાર પછી નાણાં વસૂલવા માટે ગુજરાત સરકારે તત્કાલીન જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળીઓ પાલનપુર બનાસકાંઠાને અધિકૃત કરવામાં આવ્યા હતા. આથી તત્કાલીન જિલ્લા રજિસ્ટ્રારે સરકાર તરફે ડીસા કોર્ટમાં સ્પેશિયલ દાવો દાખલ કર્યો હતો. તે દાવા સામે govabhai હાઈકોર્ટ ગયા હતા, ત્યારે ગુજરાત હાઈકોર્ટે પણ દાવો ચલાવવાના હુકમને માન્ય રાખ્યો હતો અને તેથી govabhai સુપ્રીમ કોર્ટમાં ગયા હતા અને સુપ્રીમ કોર્ટમાં સ્પેશિયલ લીવ પિટિશન દાખલ કરી હતી. સુપ્રીમ કોર્ટે 27 ઓગસ્ટ 2024ના રોજ ચેરમેન ગોવા રબારીની આ પિટિશન રદ કરીને ગુજરાત સરકાર અને ગુજરાત હાઈકોર્ટના હુકમને બહાલ રાખ્યો છે. તેથી ગોવાભાઈની ચિંતામાં વધારો થયો છે. આ સમાચાર જ્યારે આવ્યા ત્યારે govabhai ભાજપમાં જઈને ભરાયા હોવાની ચર્ચાઓ પણ શરૂ થઈ ગઈ છે. એની વાત કરીએ તો જૂન 2023માં એ સમયે કોંગ્રેસના દિગ્ગજ નેતા ગણાતા નેતા gova rabari અને તેમના દીકરા sanjay rabari ભાજપમાં જોડાયા હતા. govabhai rabari લાંબા સમયથી કોંગ્રેસમાં રાજકારણ કરી રહ્યા હતા. કોંગ્રેસ છોડીને તેમણે બીજી પાર્ટી પણ બનાવી હતી. બાદમાં ભાજપના બે દિગ્ગજ નેતાઓની મદદથી તેઓ ભાજપમાં જોડાયા હતા. gova rabari સામે એપીએમસીમાં 5થી 6 કરોડની ઉચાપત, ભીલડી જમીન પ્રકરણ સહિતના અનેક કૌભાંડ આચર્યા હોવાની ચર્ચાઓએ જોર પકડ્યું હતું. આ પ્રકારના અનેક ભ્રષ્ટાચારોમાંથી બહાર નીકળવા માટે ભાજપના વોશિંગ મશીનમાં દાખલ થયા હતા, પણ હવે ફસાઈ ગયા છે. ભાજપના જ આગેવાનો અને કાર્યકરો સવાલ ઉઠાવે છે કે ભાજપના નેતાઓ શા માટે કોંગ્રેસના આવા ભ્રષ્ટાચારીઓને ભાજપમાં લાવે છે અને પક્ષની આબરૂ બગાડે છે. ભાજપના કાર્યકરો આવા સમાચારોથી દુખી છે, તેથી કોંગ્રેસીઓને સ્વીકારી નથી શકતા. તે તાજેતરમાં લોકસભા ચૂંટણી વખતે જોવા મળ્યું હતું.
હવે મુખ્ય મુદ્દા પર આવીએ તો ગોવા રબારીએ સુપ્રીમ કોર્ટમાં દાખલ કરેલી પિટિશન સુપ્રીમ કોર્ટે રદ કરી, એટલે ગુજરાત હાઈકોર્ટના હુકમને માન્ય રાખીને ગોવાભાઈએ રૂપિયા 4.11 કરોડ ઉપરાંત 2015થી આજ દિવસ સુધી વ્યાજ સહિત અંદાજે 8થી 10 કરોડ રૂપિયા ભરવાની પણ નોબત આવી શકે છે. જો કે કોર્ટમાં દાવો ચાલ્યા પછી કોર્ટ જે નિર્ણય લેશે ત્યાર પછી બધી વિગતો બહાર આવશે. જાહેર સભા અને બેઠકોમાં પોતે જોરશોરથી ચોખ્ખી છબી ધરાવતા ભાષણો કરીને લોકોની વાહવાહી લૂંટતા નેતાજી ગોવાભાઈ રબારીને ગુજરાત સરકારે અંગત રીતે જવાબદાર ઠેરવ્યા છે, એટલે નેતાજી ભરાઈ ગયા છે. હવે ગોવા rabari મામલે સુપ્રીમ કોર્ટે દાવો માની રાખ્યો છે, ત્યારે ડીસા કોર્ટમાં આગામી 12 સપ્ટેમ્બરના રોજ કેસની તારીખ છે. ત્યારબાદ કોર્ટનો શું હુકમ આવે છે તે જોવાનું રહેશે. આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.